હાલોલ નગરપાલિકાને મુખ્યમંત્રીની મોટી ભેટ, સિટી સિવિક સેન્ટરનું કરાયું લોકાર્પણ. ગુજરાતની રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ગુજરાત રાજ્યની કુલ એકત્રીસ નગરપાલિકાઓ ખાતે રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. જે અંતર્ગત આજે ગુજરાત રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તેમજ હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા હાલોલ નગરપાલિકા ખાતે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. જે બાદ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના વરદ હસ્તે હાલોલ નગરપાલિકા ખાતે one stop centre city civic સેન્ટરની તકતીનું અનાવરણ કરી હાલોલ નગરની જાહેર જનતાના લાભાર્થે લોકાર્પણ કરાયું હતું. જેમાં સિટી સિવિક સેન્ટરની સુવિધા થકી હાલોલ નગરની અંદાજિત એંસી હજાર જેટલી વસ્તીના ઘર આંગણે જ વિવિધ સેવાઓનો નિઃશુલ્ક લાભ મળી રહેશે. જેમાં આ સેન્ટર ખાતેથી મિલકત વેરો, વ્યવસાય વેરો, ગુમસ્તા ધારા નોંધણી, લગ્ન નોંધણી, જન્મ મરણ પ્રમાણપત્ર, પાણી ગટર જોડાણની અરજી, હોલ બુકિંગ, ફરિયાદ નોંધણી, બાંધકામની રજા ચિઠ્ઠી અરજી, સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ ફી જેવી અનેક નગરપાલિકા દ્વારા પૂરી પડાતી સુવિધાઓ કાર્યરત થશે અને નગરની જનતાના વિવિધ પ્રશ્નના નિરાકરણમાં જે ન્યૂનતમ સમય જાય છે તે સમય city civic centre one stop સેન્ટરની સુવિધાઓ કારણે બગડશે નહીં અને વહેલામાં વહેલી તકે નગરજનોની તમામ કામગીરી થશે તેવી માહિતી મળવા પામી. જ્યારે આજના કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિત મહાનુભાવોના વરદ હસ્તે વિવિધ લાભાર્થીઓને વિવિધ દાખલા સહિતના જરૂરી દસ્તાવેજોનું વિતરણ પણ કરાયું. જેમાં આજના વિશેષ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિત ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, હાલોલ પ્રાંત અધિકારી, હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત હાલોલ નગરપાલિકાના કર્મચારીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.